આ ભૂરી કોણ જાણે ક્યાંથી ના ઠામ વાસણ વાળી બેન ને ગોતી આવી છે ને કઈ ખબર નથી પડતી. હા, મરતા મરતા કામ કરે છે. આ છે ને પણ હવે એ મારી બેન, ઝડપ રાખો, ઝડપ રાખો. હજી આ ઠામ વાસણ ઉટકવાના, પેલા એટલા પૂરા કરો તો આ દઉં હમણાં બીજા. એ પૈગે નથી લાગુ, પૈગે નથી લાગવા. જ્યાં સુધી ઠામ વાસણ નો પૂરા ઉતરે ને ત્યાં સુધી ઘરે જવા નથી દેવા. મારી બેન, ઝડપ રાખો થોડી. મારા બેટા 80ની ઝડપે ઠામ ધોવા માંડ્યા આ બેન તો. લાઈ લાઈ, આ ઠામ દેતો આવું. આ ભૂરી કથાનું હટાણું કરવા ગઈ છે અને કામવાળી બાઈ આ ઠામડા અધૂરા મૂકીને વહી ગઈ. હવે હું એને ખારો ન થયો તો સારું હતું. હવે આ બધી પરવંજણ મારે આવી કરવાની, શું કરવું હવે? કાંઈ આમનામ તો કાંઈ હવાના ઠામડા હાંજ સુધી રખાય નહીં, નકર હાંજે પાછી ભૂરી આવીને પાછી આ કથાની કથા ચાલુ કરે, બીજું શું થાય? કામવાળી બાઈ તો હારી ગોઈતી હતી, પણ હવે ઈ એની રીતે કામ કરતી હતી તો હું વળી દોઢ ડાયો થયો, ટક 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 કરવા માંડ્યો ને આ વધારાના ઠામડા દીધા, બધું મૂકીને વહી ગઈ કે પગારે નથી જોતો, જવા દ્યો.
એ મળે ધ્યાન રાખજે, હું આ સોર વચ્ચે સણ્યા ઉપાડવા સડ્યો હું મળે. હું તો બ્લોકમાં હાલું મળે, મારા આના નીના કઈ લેવા દેવા નહીં, પણ આ તો હારે સડી ગયો માં, ધ્યાન રાખજે ભગવતી.
આમાં દોઢ ડાયું ન થવાય, આ દોઢ ડાયા થાય ને તો આ પરોજણ કરવી પડે બધી. હાલો, કોક જોવે નહીં પેલા આપણે ઠામ વાસણ ધોઈ નાખી, કોઈને ખબર પડે નહીં પેલા આપણે છે ને ઠામ વાસણ બધું કમ્પ્લીટ કરી નાખી. ઓલી બાઈને ટક ટક ન કર્યું હોત તો એ આ બધે ઠામ વાસણ ધોઈને જાત. ભૂરી જાણે કથાનું હટાણું કરવા ગઈ છે. કોનો ફોન આવ્યો? હા ભગા.
તમારું ફરી ગયું લાગે છે કાકા, હું પૌલો બોલું છું.
એટલે આ તો પૌલો છે.
ઘર ભેગી નો થાને ભાઈ.
હા પૌલા.
શું કરો છો કાકા?
હા જો ને, હવે આ કથાની બધી તૈયારી હાલે છે ને તો આરામ કરતો હતો. મારી બધું કામ બધું પતી ગયું તો તાર કાકી હટાણું કરવા ગઈ કથાનું, તો હું નવરો હતો તો પલંગ માથે બેઠો બેઠો જો ને છાપું વાંચું છું, ટીવી જોઉં છું, આરામ કરું છું.
તમે શું કરો છો ને એ બધી મને ખબર છે, મને બધું દેખાય છે કાકા.
મારા ઘરમાં ક્યાં કેમેરા ગોઠવેલા છે? મારો દીકરો કે તમારા ઘરમાં કેમેરા ગોઠવેલા છે ને તમે શું કરો છો ને મને બધું દેખાય.
હા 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 હા. એમને ખોટું ખોટું કેસ કે તું હાસુ કા કેસ પૌલા?
સાચું જ કહેતા હોય ને કાકા, પાવલો ખોટું બોલ્યો જ કોઈ દી?
તો એમ નહીં, તું હાસુ કા કેતો હોય તો હું શું કરું છું કેજી.
એ ઠામડા ઉટકો છો કાકા.
મારા બેટાને ખબર છે આપણે ઠામ વાસણ ઉટકી છે, એને ખબર છે. આ ભૂરીએ મારી બેટીએ ઘરમાં કેમેરા ફિટ નહીં કરાવ્યા હોય ને, ધ્યાન રાખવી પડશે હો. એમાં એવું છે પૌલા, એવું છે, કોઈને કહેતો નહીં. એ કામવાળી બાઈ તો આજ આવી જ હતી અને બિચારી ઠામડાય ઉટકતી હતી અને તાર કાકી તો કથાનું હટાણું કરવા ગયા છે. તો વળી હું બેઠો બેઠો સાપુ વાંચતો હતો, વળી હું ભાઈ મારા આ બધી કઠણાઈ વાલે છે ભલા માણા. તો વળી હું સાપુ વાંચતા વાંચતા એની માથે થોડો ખારો થયો. આ ટક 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 કરવા માંડ્યો હું કે ઝડપ રાખ ને નિરાયતે ઉટકમાં ને કામાની કુટી છો ને લપણી છો ને એવું બધું કહેવા માંડ્યો ને, અને વધારાના ઠામડા મેં કાઢીને દીધા ને તો બધું મૂકીને વહી ગઈ. તો શું કરું?
માર કાકી આવે ત્યાં સુધી એમને રખાય ને કાકા?
એમને થોડા રખાય. હવે હાંજે તાર કાકી હટાણું કરીને આવે ને પછી એમ કે આ ઠામડા ઉટકવા વાળી બાઈ શું કામ વહી ગઈ, તો ભૂંડું લાગે ને, ખરાબ લાગે ને. તો લાઈન કીધું આ તાર કાકી આવે ને કોઈ જોવે નહીં ને ત્યાં કીધું કાયો કે આટલા ઠામડા ઉટકી નાખું. હવે તું કોઈને કેતો નહીં, ગામમાં ગાંગરતો નહીં, ભૂરા કાકા ઠામ વાસણ ઉટકતા હતા.
અભી મજા આએગા ના ભીડો.
એની માને આ દોઢ ડાયું ન થવાનું અહીંયા થઈને બેહીને તો આવું છે બધું. ઓલી ઠામવાળી વાસણ ઠામ વાસણ વાળી બાઈ હાકલે ઠામડા ઉટકતી હતી, વળી હું અહીંયા દોઢ ડાયો થવા ગયો. હવે આ શું કરવાનું? આ બધી પરોજન મારે કરવાની, કઠણાઈનો પીછો નથી મુકતી મારો. આ ભૂરી બધી હવારના પોરમાં ઠામડા મારા હાટું મૂકીને ગઈ. હવારમાં ઉઠતા વખત કોનું મોઢું જોવાઈ ગયું છે. આ હા હા, છત માથે ઊભો ઊભો બ્રશ કરતો હતો ને તો ભગાનું મોઢું જોવાઈ ગયું. હવારે ભગો શેરીમાંથી નીકળ્યો તો એ એની માને બુંધિયારો છે. જેદુનો એની હારે પનારો પડ્યો તેદુની મારી કઠણાઈ નથી જાતી.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
મારે એની માના ગામ મૂકીને વહી જવું છે. કા ગામમાં ભગો રહીએ ને કા હું રહું, બીજું શું કરું? આ હા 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 હા. હાલો પૂરી આવે ને ત્યાં ગાયો ઘા છે ને ઠામ વાસણ બધા કમ્પ્લીટ કરી નાખો. હે ભગવાન, ઓલા જન્મની અંદર છે ને મુકેશ અંબાણી ઘરે જન્મ દેજે.
नहीं, मैं नहीं मानता।
આહાહાહા. અહીંયા ઉપાધિ તો છે જ, મુકેશ અંબાણી ની ઉપાધિ છે.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
એ મારા ઈશ્વર, તું જે કરી સારું છે. કાંઈ વાંધો નહીં, આ મારી કઠણાઈ લખેલી છે. હા હા હા. એક તો આ એક એક ને કથામાં કીધું, અહીંયા વાંધો છે. લાઈને ફોન કરીને બધાને કહી દઉં કથામાં ભાઈ. હા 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 હા, હરિયામાં ફોન કરું. હા, હરિયામાં. હાલો, એ ભૂરી એ ભલે તમારા બધાય એના કુટુંબમાં બધાયને હાગમતે કીધું, પણ બધાય છે ને એક એક જ આવજો, એક એક જ આવજો. કારણ કે મેં અહીંયા મારા હગાવને બધાને એક એકનું કીધું છે. જો તમે બધાય આવશો ને તો હું અહીંયા લાગીશ ભૂંડો. તો હવે તમે બધાય ભલે ભૂરી ભેગી હતી ને હાગમતે કહેવાય ગયું છે, પણ બધા એક એક આવજો, એક એક. હા, અને આ કથામાં આવીને પાછા કહેતા નહીં ભૂરાઈએ ના પાડી હતી, અમને એક એકને જ આવવાનું કીધું, નકર પાછી ઓલી મારી હારે કથા આદર છે.
प्यारी समझ गई।
હા, હાલો. પણ આ બધી ઉપાધિ હું હાથે કરીને નથી લેતો. તો મને કોણા ફોનનો દોઢ ડાયો થવાનું કહેતા છે. હવે ભૂરીએ ગોઠવું છે એની રીતે તો પછી કરવા દેવાય. હવે આ બધા એક એક આવશે ને નહીં કોક બોલી નાખશે, ભૂરીને કહી દેશે કે ભૂરાએ ફોન કર્યો તો ને અમને એક એકનું કીધું, તો મારે કેવડી. એ રામ, શું કરું? હા, એમ થાય કે હવે સવાર પડે તો સારું. મારે તો કઠણાઈ પીછો નથી મૂકતી. આ કામવાળી બાઈ અત્યારે ટાણે જ આ બધું ઠામડા ઠોસરા મૂકીને ગઈ. હો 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 હો.